જેને લઈ હવે પોલીસ વધુ સતર્ક થઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવાય તે માટે પોલીસે પેટ્રોલિંગ અને બંદોબસ્ત વધારી દીધું છે સાથે પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરાઈ રહ્યું છે ત્યારે લિંબાયત પોલીસ દ્વારા લિંબાયતના સુભાષનગર ખાતે કમ્યુનિટી હોલમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી આગામી ઈદે મિલાદ અને ગણેશ ઉત્સવના તહેવાર સુપેરે પાર પડે તે માટે પોલીસ દ્વારા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું આવનાર સોળ તારીખના રોજ ઈદના અને સત્તર તારીખના રોજ જોયા શ્રીજીના વિસર્જન બંદોબસ્તના અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અહીંયાના સ્થાનિક આગેવાનો શાંતિ સમિતિના અમારા સભ્યો અને ધાર ધર્મગુરૂ વિજયનંદ બાપુજી અને સૈયદ બાપુજી અને તમામ અમારા જો મીડિયાના મિત્રો અમારા અધિકારીઓ ના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ જેમાં આ વિસ્તારમાં જો એક મિની ભારત તરીકે ગળાય છે આમાં ખૂબ સુખ શાંતિ રહે તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને હળીમળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે અને આજ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ અમે અહીંયા આજે બંને અમારા ધર્મ ધર્મગુરુ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથોસાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા અને મારા અને મારા અધિકારીઓને બી બધા વિનંતી છે આપના થકી પણ વિનંતી છે કે વિસ્તારમાં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાને દેહ સુખ શાંતિ છે જેના લીધે આ લિંબાયત વિસ્તારનો વિકાસ બી થઈ રહ્યા છે અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે રોજગાર માટે આવ્યા છે તો એના અમે બધા લોકોને ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકારા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં આ વિસ્તારના આગળ લઈ જવામાં આ તમામ અહીંયા વિસ્તારમાં રહેવા લોકોનો હાથ છે ત્યારે આપણા બધાનો ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હળીમારીને ઉજવે અને આ લિંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવના ઉપર રાખીએ આ હિસાબથી અમારા બધા લોકોને મિટિંગો થઈ ચર્ચાઓ થઈ અને મને ઉમીદ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં બંને ત્યુહાર અહીંયા પસાર થશે